નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની આપણી કહાની એક પારિવારિક અને સમજવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. વિનય અભ્યાસમાં નબળો હતો અને એ બીજા લોકોનું દોડી દોડીને કામ કરતો હતો, જેને કારણે વિક્રમ શેઠને એ પસંદ ન હતો અને એની ફેક્ટરી એના મોટા પુત્રને સોંપી હતી, જે અભ્યાસ કરીને અમેરિકાથી હમણાં જ પાછો આવ્યો હતો. વિનયને કંઈ આપ્યું નહીં એટલે એ એક ડેરીમાં કામ કરવા લાગ્યો અને વિનયની સખત મહેનત અને દસ વર્ષના અનુભવ અને કમાણીથી એણે પોતાનું ભેંસોનું ફાર્મ તૈયાર કર્યું હતું. આ બાજુ વિક્રમ શેઠ વૃદ્ધ થઈ ગયા હતા, એટલે એના મોટા દીકરા અને વહુઓએ એને બોજ સમજીને ઘરની બહાર કાઢી મૂક્યા. એ આખો દિવસ રસ્તા પર ફરતા રહ્યા ત્યારે કોઈકે એમને વિનોદની ડેરીમાં નોકર તરીકે કામ અપાવી દીધું અને જ્યારે એ ભેંસને ચારો નાખવા લાગ્યા ત્યારે અચાનક જ વિનોદની નજર સામે બેઠેલા એના પિતાજી પર પડી અને એ હેરાન રહી ગયો. હવે આગળ આ કહાની વિસ્તારથી સાંભળવીએ કે વિક્રમ સાહેબ પોતાના આંગણામાં બેસીને અખબાર વાંચી રહ્યા હતા અને આ વારંવાર ઘડિયાળ તરફ જોઈ રહ્યા હતા, કેમ કે આજે એના બંને પુત્રોનું પરિણામ આવવાનું હતું. એને એના મોટા પુત્રની કોઈ ચિંતા ન હતી, કેમ કે એ જાણતા હતા કે મારો મોટો પુત્ર તો હોશિયાર છે અને એ આ વખતે એ ખૂબ જ સારી ટકાવારી લાવવાનો છે. પરંતુ એને એના નાના પુત્રની ચિંતા હતી અને એ વિચારી રહ્યા હતા કે મારો નાનો પુત્ર આ વખતે કોણ જાણે શું કાંડ કરીને ઘરે આવવાનો છે. વિક્રમ શેઠ પ્રાર્થના કરી રહ્યા હતા કે મારો નાનો પુત્ર પણ અભ્યાસમાં સારો થઈ જાય અને આ વખતે સારી ટકાવારી લાવે. એ હજુ વિચારી રહ્યા હતા ત્યારે જ દરવાજો ખુલ્યો એટલે વિક્રમ શેઠની નજર દરવાજા પર ગઈ કે જ્યાં એના બંને પુત્રો ઘરની અંદર આવી રહ્યા હતા. મોટો દીકરો દોડીને એની પાસે આવ્યો અને પિતાને ગળે લગાડી લીધા. ત્યારબાદ એણે ખુશીથી એક એની ટ્રોફી પિતાજીના હાથમાં આપી અને કહેવા લાગ્યો કે પિતાજી, હું આઠમા ધોરણમાં પ્રથમ આવ્યો છું. ટ્રોફી જોઈને વિક્રમ શેઠ ખૂબ જ ખુશ થઈ ગયા અને એણે તરત જ પુત્રને ગળે લગાડી લીધો અને કહેવા લાગ્યા કે શાબાશ મારા દીકરા, તે આજે મારું માથું ગર્વથી ઊંચું કરી દીધું છે. વિક્રમ શેઠ એના બાળકોની સાથે એની શાળામાં નહોતા ગયા, કારણ કે શાળાએ જઈને ઘણી વખત એને શરમનો સામનો કરવો પડતો હતો. મોટા પુત્રના વખાણ કરતા હતા, પરંતુ જ્યારે પણ એનો એના નાના પુત્ર વિનયના શિક્ષક સાથે વાત કરતા ત્યારે એના શિક્ષકો વિનયની ફરિયાદ કરતા રહેતા કે જેનાથી વિક્રમ શેઠ શરમમાં મુકાઈ જાય એટલે આ વખતે બાળકોના પરિણામ લેવા એણે એની પત્નીને મોકલી હતી. મોટા પુત્રને ખૂબ જ પ્રેમ આપ્યા બાદ એણે આંગણામાં જોયું તો વિનય પણ આવી રહ્યો હતો, પરંતુ એ ક્યાં ગયો હશે? ત્યારે એણે એની પત્ની સામે જોયું અને પૂછવા લાગ્યા કે વિનય ક્યાં છે અને વિનયે એનું પરિણામ કેમ ન બતાવ્યું? આટલું જ કહ્યું હતું કે ત્યાં તો વિનય એની માતાની પાછળ બહારથી નીકળીને સામે આવ્યો અને રડતો રડતો આગળ વધ્યો અને કહેવા લાગ્યો કે લ્યો પિતાજી, આ મારું પરિણામ છે. વિક્રમ શેઠે પરિણામ જોયું એટલે એ ગુસ્સે થઈ ગયા, કારણ કે વિનયને એટલા જ માર્ક્સ આવ્યા હતા જેથી એ વર્ગમાં પાસ થઈ શકે. સાતમા ધોરણથી પાસ થઈને આઠમા ધોરણમાં ખૂબ જ મુશ્કેલીઓથી પહોંચ્યો હતો. પરિણામ જોઈને વિક્રમ સાહેબ ગુસ્સે થઈ ગયા અને કહેવા લાગ્યા કે આ શું છે વિનય, આટલા ઓછા માર્ક્સ કેમ આવ્યા છે? અને તમે બંને ભાઈઓ એક જ શાળામાં અભ્યાસ કરો છો, એક જ ખોરાક ખાવ છો, એક જ ઘરમાં રહો છો, તો પછી તું તારા ભાઈથી આટલો આ પાછળ કેમ રહી ગયો? આ બધો લાડકોડ તારી માતાએ આપ્યો છે એટલે જ તું આટલો બગડી ગયો છો. તારા આવા કૃત્યોને કારણે જ હું તમારી સાથે શાળાએ નથી આવી શકતો, કારણ કે ફરીથી મારે ત્યાં શરમનો સામનો કરવો પડે છે. વિક્રમ શેઠે આવું કહીને વિનયના મોઢા પર થપ્પડ મારી દીધી, પરંતુ વિનય પોતાના મોઢામાંથી એક પણ શબ્દ ન બોલ્યો. એ ફક્ત માથું નમાવીને ઊભો રહ્યો. વિનય એના પિતાની થપ્પડ ખાઈને ઊભો હતો, પરંતુ એની માતા માટે તો એ બંને સંતાન સરખા હતા. જ્યારે એણે વિનયને માર ખાતા જોયો ત્યારે તરત જ વચ્ચે આવી અને એના પુત્રને પોતાની પાછળ સંતાડી દીધો અને કહેવા લાગી કે તમે આ શું કરી રહ્યા છો? વિનય હજુ બાળક છે અને જો તમે આને આવી રીતે મારશો તો એના મન પર કેવી અસર પડશે? જો તમે અત્યારથી જ એની સાથે આવું વર્તન કરશો તો એ વધારે જિદ્દી થઈ જશે અને ત્યારબાદ એને અભ્યાસમાં જરા પણ મન નહીં લાગે. એ પાસ તો થઈ ગયો છે એટલું ઘણું છે, બધાનો મગજ એક સરખો નથી હોતો. વિનયની માતાના આવા શબ્દો વિક્રમ શેઠને વધારે ગુસ્સો આપી રહ્યા હતા, એટલે એણે પોતાના મોટા દીકરાનો હાથ પકડીને એની પાસે ઊભો રાખ્યો અને કહેવા લાગ્યા કે આ મારો પુત્ર છે અને એ ભણવામાં ખૂબ જ હોશિયાર છે. દર વખતે મારા મોટા પુત્રના કારણે જમ જમને માન મળે છે અને પરંતુ આ નાનો પુત્ર કોણ જાણે મને કઈ ભૂલથી સજા આપી રહ્યો છે કે હું તો એવું વિચાર વિચારતો હતો કે જેવી રીતે આનો ચહેરો મારો છે સારો છે એવી જ રીતે એ અભ્યાસમાં પણ સારો ગળશે, પરંતુ આનો શિક્ષણ નથી જોતું, એને તો ફક્ત મજૂરી કરવી છે. વિનય પોતાની માતાની પાછળ છુપાઈને છુપાઈને રડતો રહ્યો.
ત્યારબાદ માતા વિનયને એના રૂમમાં લઈ આવી અને એને શાંત કરવા લાગી, પરંતુ એ ખૂબ જ રડી રહ્યો હતો અને કહેવા લાગ્યો કે માં, હું સખત પ્રયાસ કરી રહ્યો છું, પરંતુ મારે શું કરવું? હું રાત્રે યાદ કરું છું, પરંતુ સવારે ભૂલી જાઉં છું. ત્યારબાદ વિક્રમ શેઠ પોતાના પુત્રને ઘરની બહાર લઈ ગયા અને એને નવી સાયકલ અને નવા કપડાં લઈ આપ્યા અને ત્યારબાદ બંને બાપ દીકરો સાંજે ઘરે આવ્યા. ત્યારે ઘણી બધી વસ્તુઓ જોઈને વિનયને પણ એના મનમાં કંઈક વિચાર આવ્યો, એટલે એ એના પિતા પાસે આવ્યો અને એ એના એ આ વસ્તુઓ પર હાથ રાખવા રાખવાનો હતો, પરંતુ મોટા ભાઈએ એને દૂર ધક્કો મારી દીધો અને કહેવા લાગ્યો કે આ બધી વસ્તુઓથી દૂર રહેજે, કેમ કે તું એક અભણ છો અને તારા જેવા વ્યક્તિએ ક્યારેય ચેમ્પિયનની વસ્તુને ના અડવી જોઈએ. વિનય એના ભાઈને ભાઈએ કહ્યું એ સાંભળીને પાછળ જઈને ઊભો રહી ગયો અને એના પિતાને કહેવા લાગ્યો કે પિતાજી, તમે ભાઈ માટે આટલી બધી વસ્તુઓ લાવ્યા છો, પરંતુ મારા માટે શું લાવ્યા છો? આટલું સાંભળ્યું એટલે વિક્રમ શેઠ વિનય સામે ધ્યાનથી જોયું અને કહેવા લાગ્યા કે હું હમણાં હરામનું નથી કમાતો કે તારા જેવા હરામખોર પાછળ મારા પૈસા વાપરી નાખું. આવી બધી વસ્તુઓ પામવા માટે તું પણ મહેનત કર અને પ્રથમ આવ અને સમાજમાં તારી ઇજ્જત બનાવ, ત્યારબાદ તને પણ બધું મળવા લાગશે. આવા શબ્દો સાંભળીને વિનય દોડીને એના રૂમમાં જતો રહ્યો. વિનયને એવું લાગતું હતું કે ધીમે ધીમે એના પિતાજીનું વર્તન સુધરી જશે, પરંતુ આવું કંઈ ન થયું અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. હવે બંને ભાઈઓ વચ્ચે મતભેદ વધવા લાગ્યો હતો અને વિક્રમ શેઠ એના મોટા પુત્રને જ પ્રેમ કરવા લાગ્યા હતા. એક દિવસ બંને ભાઈઓ ટ્યુશન માટે જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં લાકડાનો ભારો લઈને જઈ રહેલા રામુ કાકાને જોયા. રામુ કાકા વૃદ્ધ હતા અને એને કોઈ સંતાન ન હતું. એ મજૂર હતા, એટલે રામુ કાકા પોતે જ કામ કરતા હતા. જ્યારે વિનયની નજર રામુ કાકા પર પડી તો એ તરત જ એની પાસે ગયો અને કહેવા લાગ્યો કે કાકા, આ બધું તમે એકલા લઈ જાઓ છો, એટલે લાવો મને આપો, હું તમારી મદદ કરું છું. વિનયની આવી વાત સાંભળીને રામુ કાકાએ એના માથા પર હાથ ફેરવ્યો અને કહેવા લાગ્યા કે દીકરા, તું મને શા માટે પાપનો ભાગીદાર બનાવે છે? તું તો વિક્રમ શેઠનો પુત્ર છો અને હું એક મજૂર છું. પરંતુ વિનય માન્યો ન માન્યો અને તરત જ એ લાકડાનો ભારો પોતાના માથે લઈ લીધો અને કહેવા લાગ્યો કે એવું કંઈ ન હોય કાકા, તમે વૃદ્ધ છો અને વૃદ્ધ લોકો પાસેથી હંમેશા આશીર્વાદ લેવા જોઈએ.
એટલે તમે મને એ જણાવો કે આ લાકડા ક્યાં રાખવાના છે, હું ત્યાં રાખી દઉં છું. જ્યારે વિનયના મોટા ભાઈએ આ જોયું એટલે એ હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે તારા જેવો અભણ માણસ મોટો થઈને આવા જ કામ કરે છે, એટલે જ તે અત્યારથી તાલીમ લેવાનું શરૂ કરી દીધું છે. હવે હું પિતાજીને કહી દઈશ કે તું અહીંયા ભણવાના બદલે મહેનત મજૂરી કરવા લાગ્યો છો. મોટા ભાઈ આવું બોલતો હતો, પરંતુ વિનય ચૂપ રહ્યો અને એ લાકડાનો ભારો એણે રામુ કાકાને ઘરે મૂકી દીધો. અને એ દિવસે વિનય ટ્યુશનમાં નહોતો ગયો. જ્યારે એ ઘરે પહોંચ્યો ત્યારે પહેલેથી જ એના મોટા ભાઈએ એની ફરિયાદ કરી હતી. ત્યારબાદ વિક્રમ શેઠે વિનયને ખૂબ જ ખરી ખોટી સંભળાવી લીધી અને ત્યારબાદ આંગણામાં દસ ફેરા લગાવવાનું પણ કહ્યું હતું. દર વખતે એની પત્નીને મેણા ટોણા કર્યા કરતા કે તે મને કેવું સંતાન આપ્યું છે, આ દીકરો તો આપણા ગામમાં મારું નાક કપાવીનો થયો છે. આ નગરમાં મારી કેટલી બધી ઇજ્જત છે. બીજા દસ ગામમાં એટલું બધું ધન કોઈ પાસે નથી જેટલું ધન મારી પાસે છે. બસ એ જ કમી છે કે એ કમી કમી મારો નાનો દીકરો છે. આને તો મેં પહેલેથી જ મારી નાખ્યો હોત તો સારું હોત. વિક્રમ શેઠ આવું બધું એની પત્નીને સંભળાવી રહ્યા હતા, પરંતુ વિનયને કંઈ સમજાતું ન હતું કે એણે શું ભૂલ કરી છે. એટલે એ વિચારવા લાગ્યો કે અમને તો બાળપણથી જ એવું સમજાવવામાં આવ્યું છે કે વડીલોનું સન્માન કરવું જોઈએ અને એના કામમાં મદદ કરવી જોઈએ, તો પછી મેં એક વૃદ્ધ વ્યક્તિની મદદ કરી હતી, પરંતુ એના પિતા એના પર ખૂબ જ ગુસ્સો કરતા હતા. વિનય અભ્યાસમાં ઘણો નબળો હતો ત્યારે એને શિક્ષક દ્વારા માર મારવામાં આવતો હતો. કેટલીક વાર સજા કરીને તરીકે બહાર તડકામાં ઊભો રાખવામાં આવતો હતો. આ બધા કારણોના લીધે જ વિનયે પોતાનો અભ્યાસ છોડી દીધો હતો, કારણ કે સ્કૂલમાંથી એને કાઢી મૂક્યો હતો. વિનયના શિક્ષકોએ એના પિતાને એવું કહ્યું હતું કે અમે આ છોકરાને નહીં ભણાવી શકીએ, એટલે તમે આને ભણાવવા માટે તમારા પૈસા ન બગાડો. એ દિવસે જ વિક્રમ શેઠે એના નાના પુત્ર સાથેના બધા જ સંબંધો તોડી નાખ્યા અને એણે વિનયનો રૂમ પણ છીનવી લીધો અને નોકરને કહીને એનો સામાન સ્ટોર રૂમમાં ફેંકવી દીધો અને એવું કહેતા કે આ છોકરો મારી નજર સામે ન આવવો જોઈએ, એ હવેથી સ્ટોર રૂમમાં રહેશે. આવું આવું થવા છતાં પણ વિનયે કંઈ પણ કહ્યું નહીં, પરંતુ એના મોટા ભાઈએ એની મજાક ઉડાડવાની કહ્યું કે તું હંમેશા મૂંગો થઈને જ રહીશ કે કંઈ બોલતા પણ શીખી લઈશ? જો તે પિતાજી પાસે માફી માંગી હોત તો તને ઘરમાં રહેવા દેત. પરંતુ તરત જ વિનયે માથું નમાવીને કહ્યું કે નહીં ભાઈ, આપણને એ જ શીખવાડવામાં આવ્યું છે કે માતા પિતા ગમે તે કહે પરંતુ એની સામે ક્યારેય પણ બોલવું ન જોઈએ અને માતા પિતા જેવું કહે એવું જ કરવું જોઈએ. તો પછી હું કોણ છું કે હું આપણા પિતાજી સામે બોલીને એનું અપમાન કરું? પિતાજી તો મારી સાથે જેવું ચાહે એવું વર્તન કરી શકે છે, હું તેનો પુત્ર છું. આ સાંભળીને પણ એના ભાઈએ એની મજાક ઉડાડી અને હવે વિનય એકલો એકલો જ સ્ટોર રૂમમાં રહેવા લાગ્યો. આ વાત આ વાત એટલા હદ પર છરીની હૃદય પર છરીની જેમ વાગી રહી હતી, કારણ કે એના માતા પિતા અને ભાઈ ઘણા બધા બદલાઈ ગયા હતા. એની નજરમાં એની હાજરી કે ગેરહાજરીથી કોઈ ફરક નહોતો પડતો. અભ્યાસમાં તો એણે છોડી દીધો હતો. જ્યારે જ એ સવારે ઘરની બહાર નીકળતો ત્યારે એને જે પણ કામ સોંપવામાં આવતું એ લોકોના કામ કરવા માટે દોડી દોડીને જતો રહેતો. ક્યારેક એ ખેતર ખેડવાનું કામ કરતો અને ક્યારેક એમની ગાયનું દૂધ દોવાનું કામ કરતો. જો કે એને કૂવામાંથી પાણી ખેંચવાનું કહેતું કે એ પણ કરી આપતો અને બદલામાં બધા જ લોકો એને આશીર્વાદ આપતા. એ બધાની નજરમાં સારો હતો. પરંતુ વિક્રમ શેઠ અને એના મોટા પુત્રની અંદર ઘમંડ હતું અને એ લોકો નાના માણસોને હંમેશા મજૂર મજૂર બધા જ લોકોની નજરમાં આવી ગયો હતો અને લોકો વિક્રમ શેઠને સવાલ પૂછવા લાગ્યા હતા કે તમારો મોટો દીકરો ખૂબ જ સ્માર્ટ છે, પરંતુ નાનો દીકરો કેમ આવો છે? આવું સાંભળીને વિનયને મોટા ભાઈ પર ગુસ્સાથી લાલ થઈ ગયો અને વિચારી રહ્યો હતો કે આજે મારી પાર્ટી હતી, પરંતુ વિનયને કારણે મારી પાર્ટી બગડી ગઈ છે. થોડા સમય બાદ મહેમાનો તો જતા રહ્યા. ત્યારબાદ વિક્રમ શેઠ વિનયના સ્ટોર રૂમમાં આવ્યા ગયા અને એનો લોકર પકડીને ઘરની બહાર ખેંચી લાવ્યા અને કહેવા લાગ્યા કે કાલથી તારો તારો અમારા સાથે કોઈ સંબંધ નથી અને આજે હું તને આ ઘરમાંથી બહાર કાઢું છું અને એટલું જ નહીં પરંતુ હું તને મારી બધી જ સંપત્તિમાંથી પણ બહાર કાઢું છું. મારી સંપત્તિ અને મારી ફેક્ટરી પર મારા મોટા પુત્રનો જ અધિકાર રહેશે અને તારી સાથે મારો કોઈ સંબંધ નથી. આ બધું ત્યાં ઉભેલી વિનયની માતા પણ સાંભળી રહી હતી અને એ આટલા વર્ષોથી ચૂપ હતી, પરંતુ આ વખતે એ ગુસ્સાથી ફાટી ઉઠી અને કહેવા લાગી કે તમે આવું ન કરી શકો. વિનય તમારો દીકરો છે. તમે હંમેશા એવી એની સાથે ગેરવર્તન કર્યું છે, પરંતુ હવે નહીં. પરંતુ વિક્રમ શેઠે એની પત્નીની એક પણ વાત ન સાંભળી અને વિનયને ધક્કો મારીને ઘરની બહાર કાઢી મૂક્યો.
એ વખતે પણ વિનયે એના પિતાને કંઈ પણ ન કહ્યું અને પિતાના આદેશ માને માને માથું નમાવી રાખ્યું. અને જ્યાં સુધી દીકરો સ્ટોર રૂમમાં રહેતો હતો ત્યાં સુધી તો માં એના દીકરાને મળવા જતી અને એના દીકરાના ખાવા પીવાનું ધ્યાન રાખતી હતી. હવે જ્યારે દીકરો ઘરમાંથી જ નીકળી ગયો અને એની સાથે ના બધા સંબંધો તોડી નાખવાની ધમકી આપી, ત્યારે વિનયની માતા આ બધું સહન ન કરી શકી અને રાત્રે માં સૂઈ ગઈ, પરંતુ સવારે ઉઠી જ નહીં. માતાના મૃત્યુના સમયે પણ વિનયને ઘરમાં ન આવવા દીધો. વિનયને માતાની અર્થીની સાથે સાથે ચાલી રહ્યો હતો અને એની માતાને ચિંતા પર પડેલી જોઈ રહ્યો હતો. હવે વિનય આ દુનિયામાં સાવ એકલો પડી ગયો હતો. ત્યારે એને એવું લાગ્યું કે મારા માતા પિતાએ મને છોડી દીધો છે અને હવે આ દુનિયામાં મારું કોઈ નથી રહ્યું, હવે મારે શું કરવું? આવું વિચારીને વિનય બે દિવસ સુધી એના ઘરની બહાર બેસી રહ્યો. અને જ્યારે આસપાસના લોકોએ વિનયને આવી હાલતમાં જોયો એટલે એ લોકો સવાલ પૂછવા લાગ્યા કે જે દરેક ગરીબ લોકોનો આધાર હતો એવા વિનય સાથે આજે કેવું વર્તન કરવામાં આવી આવી રહ્યું છે. ત્યારબાદ ગામના લોકો વિનયના એના ઘરે લઈ ગયા અને પ્રશ્નો પૂછવા લાગ્યા. ત્યારે વિનયે કહ્યું કે મારી પાસે ઘર નથી, મારા ખિસ્સામાં રૂપિયા નથી અને હું સાવ એકલો પડી ગયો છું, હવે મારે શું કરવું? એટલે ગામના લોકો કહેવા લાગ્યા કે વિનય, અમે બધા જ લોકો તારી સાથે છીએ, તું તારી જાતને લાચાર નહીં સમજતો. ગામના દરેક વ્યક્તિએ એને પોતાના ઘરમાં રાખવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારબાદ વિનય એક વ્યક્તિના ઘરમાં રોકાઈ ગયો અને ત્યાં રહેવા લાગ્યો. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને વિનયે લોકો માટે નાના મોટા કામો કરતો હતો, પરંતુ એને નોકરીની પણ જરૂર હતી. એ મફતમાં ખાવાનું પસંદ નહોતો કરતો અને આ ડેરીમાં ઘણા બધા લોકો કામ કરતા હતા. એટલે વિનય આ ડેરી પર ગયો અને ડેરીમાં કામ માટે રાખવાની વિનંતી કરી. ત્યારે ડેરીના માલિકે આશ્ચર્ય થયું કે આટલી મોટી ફેક્ટરીનો માલિક આજે મારી ડેરી પર કામ શોધવા આવ્યો છે. આ સાંભળીને વિનયે હસીને કહ્યું કે નહીં ભાઈ, હું કોઈ શ્રીમંત પિતાનો દીકરો નથી અને એ પરિવાર માટે સાથે મારો કોઈ સંબંધ નથી રહ્યો. હું તમારી ડેરીમાં કામ કરવા માંગુ છું. ત્યારે આ વ્યક્તિ થોડો ચિંતિત થયો કે આટલા શ્રીમંત પરિવારનો છોકરો મારી ડેરીમાં કામ કરવા આવ્યો છે, તો આ વાત મને સમજાતી નથી. ત્યારબાદ ડેરીના માલિકે વિનયની આખી વાત સાંભળી અને કહ્યું કે ઠીક છે વિનય, જો તું તારું જીવન મહેનત કરીને જીવવા માંગતો હોય તો આજ આજથી જ કામ પર આવી જાજે. હવે વિનય ધીરે ધીરે ડેરીના તમામ કામો પોતાના હાથમાં લઈ લેવા લાગ્યો. ભલે એ વધારે ભણેલો ગણેલો ન હતો, પરંતુ કેવી રીતે લખવું એ વિનય જાણતો હતો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને આ બાજુ વિક્રમ શેઠનો મોટો પુત્ર ફેક્ટરીનું ધ્યાન રાખવા લાગ્યો અને એ પણ ખૂબ જ હોશિયાર હતો. એણે બે ફેક્ટરીમાંથી ચાર ફેક્ટરી બનાવી દીધી હતી અને રાત દિવસ પ્રગતિ કરી રહ્યો હતો. એને કોઈ વસ્તુની કમી ન હતી. જ્યારે વિક્રમ શેઠે એના પુત્રને સફળ થતો જોયો ત્યારે એણે ધીમે ધીમે એના મોટા પુત્રને બધું જ સોંપી દીધું અને જાહેર કર્યું કે મારે એક જ દીકરો છે, વિનય સાથે મારો કોઈ સંબંધ નથી. દીકરો હવે વિવાહ લાયક થઈ ગયો હતો એટલે વિક્રમ એના એના મોટા પુત્રના એક અમીર પરિવારમાં વિવાહ કરાવ્યા અને ઘરમાં વહુ આવી. વિક્રમ શેઠે તો એવું વિચારી રહ્યા હતા કે હવે ઘરમાં વહુ આવવાથી મારા ઘરની રોનક બદલાઈ જશે. આવી રીતે ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો, પરંતુ ઘરમાં વહુ આવ્યા બાદ દીકરાનો સ્વભાવ બદલાઈ ગયો હતો. હવે વિક્રમ શેઠ એના પુત્ર સાથે કંઈક કંઈક પણ વાત કરવાનો પ્રયાસ કરતા તો એની પત્ની તરત જ એને બોલી દેતી કે એના પિતા વિરુદ્ધ દીકરાના કાન ભરવા લાગતી કે આ બધી મહેનત તમારી છે, જો તમે મહેનત ન કરી હોત તો આ બધું બદલાઈ ગયું હોત. વિક્રમ શેઠ એના મોટા પુત્રને ખૂબ જ પ્રેમ કરતા હતા અને આવી રીતે અચાનક જ એનાથી દૂર થઈ જવું એ સહન ન કરી શક્યા. હવે એ વારંવાર બીમાર પડવા લાગ્યા અને વૃદ્ધ થઈ ગયા હતા. દીકરાને થોડી વાર એની સાથે બેસવાનું કહેતા તો દીકરો વ્યસ્ત હોવાનું બહાનું કાઢીને એનાથી દૂર થઈ જતો. વિક્રમ શેઠને એની ઉંમર સાથે સાથે કેટલી બીમારીઓ પણ થઈ હતી. હવે એ પોતાના પુત્ર પાસે જવાનો પ્રયાસ કરતા તો વહુ તો બૂમો પાડવા લાગતી. હવે તો દીકરાને પણ ગમતું ન હતું કે એના બીમાર પિતા એના બાળકોને હાથ અડાડે. એટલે એક દિવસ દીકરો એના પિતા સાથે કામ આમ જ તેમ વાતો કરવા લાગ્યો અને એને કહી બધું કહી દીધું કે મારા બાળકોથી તમે દૂર રહેજો, તમે દરેક સમયે કોઈક ને કોઈક રોગથી પીડાતા હોવ છો અને હું નથી ચાહતો કે તમારા લીધે મારા બાળકો પણ બીમાર પડે. ત્યારબાદ એના પિતા સાથે વારંવાર ખરાબ વર્તન કરવા લાગ્યો. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને આ બાજુ વિનય ઘરમાંથી ગયો એને દસ વર્ષ થઈ ગયા હતા. વિક્રમ શેઠ તો કદાચ એને ભૂલી ગયા હતા, પરંતુ એક દિવસ વહુના કહેવાથી પુત્રએ એને ધક્કો મારીને ઘરમાંથી બહાર કાઢી મૂક્યા અને એવું કહ્યું કે તમારા કારણે મારું ઘર બગડી રહ્યું છે અને મારા બાળકો પણ તમારા કારણે પરેશાન થઈ રહ્યા છે.
એટલે હવે તમે અહીંથી નીકળી જાઓ અને ફરીથી ક્યારેય અહીંયા આવતા નહીં. ત્યારે વિક્રમ શેઠ ગુસ્સો કરીને પુત્રને યાદ કરાવ્યું કે આ ફેક્ટરી, આ વ્યવસાય અને આ બધી જ સંપત્તિ મારી છે અને તું તું મને મારા મારામાં જ ઘરમાંથી બહાર કાઢી રહ્યો છો. ત્યારે વહુએ ગુસ્સો કરીને કહ્યું કે નહીં પિતાજી, તમે તો આ બધું પહેલેથી જ મારા પતિના નામે કર્યું છે, હવે તો આ મિલકત પણ પર તમારો કોઈ અધિકાર નથી રહ્યો. એટલે વિક્રમ શેઠ રડતા રડતા ઘરમાંથી બહાર નીકળી ગયા અને એને અચાનક જ દસ વર્ષ પહેલાનું દ્રશ્ય યાદ આવી ગયું, જ્યારે એણે એના નાના પુત્રને આવી રીતે જ ઘરમાંથી બહાર કાઢ્યો હતો. એણે ક્યારેય પણ કલ્પના નહોતી કરી કે એ જે પુત્રને મેં આટલો બધો પ્રેમ કર્યો છે એ જ પુત્ર મારી સાથે આવું વર્તન કરશે. હવે વિક્રમ શેઠ આવી રીતે જ રસ્તા પર ભટકવા લાગ્યા અને એક બીજા લોકોને કંઈ પણ કહી શકે એમ હતા નહીં, કેમ કે એણે પોતાનું આખું જીવન અભિમાન કરીને વિતાવ્યું હતું. એટલે હવે કોની સાથે હાથ ફેલાવવો, એ કોઈને કહી શકે કે કે ભૂખ લાગી છે. એક દિવસ ચાલતા ચાલતા એક કરિયાણાની દુકાને આવ્યા અને કંઈક ખાવાનું માંગ્યું. વિક્રમ શેઠની આવી હાલત જોઈને એ દુકાનદારને નવાઈ લાગી અને એણે શેઠની આવી હાલત વિશે પૂછ્યું. ત્યારે વિક્રમ શેઠ રડતા રડતા પોતાના દિલની આખી વાત કહી દીધી. ત્યારબાદ આ દુકાનદાર કંઈક વિચારવા લાગ્યો અને કહેવા લાગ્યો કે આ ગામમાં એક ડેરી આવેલી છે અને એ ડેરીમાં કામ કરવા માટે માણસોની જરૂર છે. જો તમે ચાહતા હોય તો હું તમને ત્યાં નોકરી અપાવી શકું છું. મારી દુકાનમાં પણ એ જ ડેરીમાંથી દૂધ આવે છે. આવું સાંભળીને વિક્રમ શેઠે કહ્યું કે હા ભાઈ, મારે કામની ખૂબ જ જરૂર છે અને મને કોઈ પણ કામ અપાવો. ત્યારબાદ આ વ્યક્તિ વિક્રમ શેઠને ડેરી પર લાવ્યો અને એટલે એને ત્યાં કામ મળી ગયું અને ડેરીમાં ઘણી બધી બકરીઓ અને કેટલાય પ્રાણીઓ હતા અને ઘણા બધા મજૂરો પણ હતા. હવે વિક્રમ શેઠ આ મજૂરો સાથે કામ કરવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આ ડેરીનો માલિક ખૂબ જ ધનવાન હશે. અને ત્યારે જ સામે એક વ્યક્તિ આ બધા જ લોકોને કામ સોંપી રહ્યો હતો. ત્યારબાદ આ વ્યક્તિએ વિક્રમ શેઠને કહ્યું કે તમારે ભેંસોને ચારો આપવાનો છે. એટલે વિક્રમ શેઠે હા પાડી અને જ્યારે એ ભેંસોને ચારો આપવા ગયા ત્યારે જ અચાનક ત્યાં એક કાર આવી. એટલે વિક્રમ શેઠના હાથ થંભી ગયા અને એ કાર તરફ જોવા લાગ્યા. હવે આ કારમાંથી નીચે ઉતરેલા વ્યક્તિને જોઈને એના હાથમાં રહેલો ચારો નીચે પડી ગયો, કેમ કે એ વ્યક્તિ એનો નાનો દીકરો વિનય હતો. વિનયને જોઈને એના તમામ નોકરો હાથ જોડીને એનું સ્વાગત કરવા લાગ્યા. એ દરેક વાતને વાતોને સ્મિત સાથે જવાબ આપી રહ્યો હતો. જ્યારે વિનયે એના પિતા સામે જોયું ત્યારે એના ચહેરા પરથી તમામ સ્મિત ગાયબ થઈ ગયું. પિતાજીના હાથમાં ઘાસચારો અને મજૂરના કપડાં પહેરેલા જોઈને એ આગળ આવ્યો અને કહેવા લાગ્યો કે પિતાજી, તમે અહીંયા આવી હાલતમાં શું કરી રહ્યા છો? કોઈ એવી હિંમત થઈ કે તમને નોકરના કપડાં પહેરા પહેરાવ્યા છે? જ્યારે એના મેનેજરે આ સાંભળ્યું એટલે એ ગભરાઈને કહેવા લાગ્યો કે વિનય સાહેબ, આ કોઈ અહીં નોકર માંગવા આવ્યા નોકરી માંગવા આવ્યા હતા, એટલા માટે અમે તેને નોકરી આપી છે. અમને ખબર ન હતી કે એ તમારા પિતા છે. પુત્રને આટલું માન સન્માન મળતું જોઈને વિક્રમ શેઠ રડવા લાગ્યા અને રડતા રડતા એણે એના પુત્રને ગળે લગાડી લીધો અને પુત્રને આખી ઘટના કહેવા લાગ્યા. આ સાંભળીને વિનય ગુસ્સે થઈ ગયો અને એણે પહેલા તો એના પિતાને સારા કપડાં પહેરાવ્યા અને કહ્યું કે મોટા ભાઈની હિંમત પણ કેવી રીતે થઈ કે તમને ઘરની બહાર કાઢી મૂક્યા. કંઈ વાંધો નહીં પિતા પિતાજી, હવે તમે અહીંયા મારી સાથે આવ્યા છો એટલે તમે ચિંતા ન કરતા, તમે અહીંયા આરામથી રહેજો. ત્યારબાદ વિનય એના પિતાને એના બંગલામાં લઈ ગયો અને એ જ્યારે ઘરની અંદર પહોંચ્યો તો સામે રાખેલા ચૂલામાં સૂઈ રહેલા એક માસૂમ બાળક દેખાયો અને એની પાસે એક ચાર વર્ષનો બાળક જે રમકડાથી રમી રહ્યો હતો. ત્યારે જ વિનયની પત્ની રસોડામાંથી પાણીનો ગ્લાસ લઈને બહાર આવી કે જે એક ખૂબ જ અમીર બાપની દીકરી હતી. આ બધું જોઈને વિક્રમ શેઠ આશ્ચર્યમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે દીકરા, મેં તો તને ખાલી હાથે ઘરમાંથી કાઢી મૂક્યો હતો, તો પછી આ દસ વર્ષમાં તારી પાસે આ બધું કેવી રીતે આવ્યું? ત્યારે વિનયે કહ્યું કે પિતાજી, એ ઘરમાંથી નીકળીને હું એક ડેરીમાં કામ કરવા લાગ્યો અને એ ડેરીના માલિકે ડેરીની બધી જ જવાબદારીઓ મને સોંપી હતી અને આવી રીતે કામ કરતા કરતા મારી પાસે થોડા પૈસા બચ્યા હતા, એટલે મેં આ ડેરી ખોલી અને ધીરે ધીરે મારું કામ થોડું મોટું થઈ ગયું હતું અને ત્યારબાદ મેં વિવાહ કરી લીધા અને આજે મારો ડેરીનો ધંધો ખૂબ જ મોટો બની ગયો છે. આ સાંભળીને વિક્રમ શેઠ હસવા લાગ્યા અને દીકરા પાસે માફી માંગવા લાગ્યા. વિનય કહેવા લાગ્યો કે પિતાજી, તમે મારી પાસે માફી માંગીને મને પાપનો ભાગીદાર ન બનાવો. હું તો આમ પણ ખૂબ જ ખુશ છું કે તમે મારી સાથે રહેવા આવ્યા છો. ત્યારે વિક્રમ શેઠ સમજી ગયા હતા કે ભગવાન એવા લોકોને ક્યારેય લાચાર નથી રહેવા દેતા કે જે લોકો બીજાની બીજા લોકોની મદદ કરવા કરતા હોય છે. ભલે વિનય અભ્યાસમાં થોડો નબળો હતો, પરંતુ એ એના માતા પિતાને ખૂબ જ માન સન્માન આપતો હતો અને દરેક લોકોની મદદ કરતો હતો, અને એની આવી ભલાઈને લીધે જ ભગવાને એને ખૂબ જ સફળતા આપી હતી. ત્યારબાદ વિક્રમ શેઠે એનું બાકીનું જીવન વિનય સાથે રહીને પૂરું કર્યું અને વિનયે પિતાજીની ભગવાનની જેમ સેવા કરી. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ જરૂરથી કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી જેમ સેવા કરી હોય તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.